ये संजीदा मामला है, थोड़ा धीरज रखिए।
धीरज रखिए, धीरज रखिए, कितना धीरज रखे? धीरज रखिए।
નમસ્કાર અને સ્વાગત છે આપ સૌનું આજની આપણી આ ખાસ ચર્ચામાં. આજે આપણે ગુજરાત LRD મતલબ કે લોકરક્ષક કેડરની જે ભરતી પ્રક્રિયા ચાલી રહી છે એના એક અગત્યના સ્ટેજ Final Answer Key, એમાં જે મોડું થઈ રહ્યું છે ને એના પર થોડી વાત કરીશું. હા, અમને પણ થોડી માહિતી મળી છે. ઓનલાઈન જે સ્ત્રોતો છે, જેમ કે પેલી આમીન દૃષ્ટિ જેવી યુટ્યુબ ચેનલો પર પણ આની ચર્ચા થઈ છે. એના પરથી કંઈક અંદાજ આવી રહ્યો છે. આપણો હેતુ ખાલી તારીખ જાણવાનો નથી, પણ સમજવું છે કે ભાઈ આ મોડું કેમ અને આનો ઉમેદવારો માટે શું મતલબ થાય. ચાલો, આને જરા ઊંડાણપૂર્વક સમજીએ. તો પહેલો અને સૌથી મોટો સવાલ જે લગભગ બધા ઉમેદવારોના મનમાં હશે જ કે આ Final Answer Key ક્યારે આવશે, આટલું બધું મોડું કેમ થઈ રહ્યું છે, શું કારણ હોઈ શકે?
હા, વાત તો રસપ્રદ છે. જુઓ, અત્યારે જે ઓનલાઈન પ્લેટફોર્મ્સ અને ચર્ચાઓ પરથી જે સંકેતો મળે છે ને, એના આધારે એમ કહી શકાય કે એવી શક્યતા છે કે LRDની Final Answer Key જુલાઈ મહિનાના છેક છેલ્લે અથવા તો પછી ઓગસ્ટના પહેલા અઠવાડિયામાં આવી શકે છે.
ઓહો, એટલે મતલબ કે જે ઉમેદવારો આમ રાહ જોઈ રહ્યા છે એમના માટે એક સમયરેખા જેવું દેખાયું. થોડી થોડી રાહત કહેવાય, પણ સવાલ એ થાય કે આટલો વિલંબ આ સામાન્ય કહેવાય કે પછી આની પાછળ કોઈ ખાસ કારણો છે?
બિલકુલ. જો, આ સમજવા માટે આપણે આખી પ્રોસેસ જોવી પડે. પહેલા પેલી Provisional Answer Key આવે, બરાબર?
હા હા.
એના પર ઉમેદવારો પોતાના વાંધા મોકલાવે છે. પછી એક નિષ્ણાતોની કમિટી હોય, એ આ બધા વાંધાઓને તપાસે, એનું મૂલ્યાંકન કરે અને એ પછી જ Final Answer Key તૈયાર થાય. હવે જો એવું બને કે વાંધાઓની સંખ્યા ખૂબ જ મોટી હોય, મતલબ હજારોમાં વાંધા આવ્યા હોય, અથવા તો અમુક પ્રશ્નો ખરેખર એવા જ જટિલ હોય કે જેના પર ઊંડાણપૂર્વક વિચાર કરવો પડે, ચર્ચા કરવી પડે, તો પછી આ આખી મૂલ્યાંકન પ્રક્રિયામાં ધાર્યા કરતાં વધુ સમય લાગી શકે છે.
ઓ બાપરે.
આ તો વહીવટી પ્રક્રિયાનો ભાગ છે.
એટલે તમે એમ કહેવા માંગો છો કે આજે મોડું થઈ રહ્યું છે એ કદાચ એ વાતનો પણ સંકેત હોઈ શકે કે ભરતી બોર્ડ દરેક વાંધાને ગંભીરતાથી લઈ રહ્યું છે, કાળજીપૂર્વક બધું જોઈ રહ્યું છે. આ તો સારી વાત કહેવાય ને પછી?
હા, એ દૃષ્ટિકોણથી પણ જોઈ શકાય ચોક્કસ, કે ભાઈ ચોકસાઈ રાખવી છે, કોઈ ભૂલ ન થાય, પારદર્શિતા જળવાય, એટલે કદાચ વધુ સમય લેવાઈ રહ્યો હોય. જો કે એ પણ એટલું જ સાચું છે કે આટલી લાંબી રાહ જોવી એ ઉમેદવારો માટે માનસિક રીતે થોડું થકવી દેનારું તો હોય જ.
સાચી વાત છે. એમના મનમાં ચિંતા તો રહે જ ને કે શું થશે, ક્યારે આવશે પરિણામ?
સ્વાભાવિક છે.
તો પછી આવા સમયે ઉમેદવારોએ શું કરવું જોઈએ? તમે જે કહ્યું કે જુલાઈ એન્ડ કે ઓગસ્ટ 8, શું એના પર ભરોસો રાખીને બેસી રહેવું?
જો, આ તારીખ જે છે એ કોઈ ઓફિશિયલ જાહેરાત નથી, બરાબર?
હા, બરાબર.
આ તો ઓનલાઈન ચર્ચાઓ અને ભૂતકાળના અનુભવોના આધારે એક અંદાજ છે, એટલે એના પર 100% આધાર રાખીને બેસી ન રહેવાય. મારી સલાહ તો એ જ રહેશે કે ઉમેદવારોએ ધીરજ રાખવી અને પોતાની તૈયારી ચાલુ રાખવી. જેમ કે આગળનો તબક્કો જો શારીરિક કસોટીનો હોય તો એની પ્રેક્ટિસ ચાલુ રાખવી. આ સમયનો સદુપયોગ એ દિશામાં કરી શકાય અને બાકી ઓફિશિયલ જાહેરાતની રાહ જોવી એ જ સૌથી સારો રસ્તો છે.
બરાબર છે. એટલે મુખ્ય વાત એ કે ભાઈ, અંદાજ છે જુલાઈ અંત કે ઓગસ્ટ શરૂઆતનો, પણ આ વિલંબ કદાચ પ્રક્રિયાની ચોકસાઈ તરફ પણ ઇશારો કરતો હોય.
હા, સારાંશમાં કહીએ તો અત્યારની જે સમજ છે એ મુજબ ગુજરાત LRD final answer key જુલાઈના અંતમાં અથવા ઓગસ્ટની શરૂઆતમાં આવી શકે છે અને આ મોડું થવા પાછળનું કારણ કદાચ વાંધા સૂચનાઓની જે ઝીણવટભરી ચકાસણી ચાલી રહી છે તે હોઈ શકે છે.
અને છેલ્લે એક વિચારવા જેવો મુદ્દો પણ છે. જ્યારે આ ફાઇનલ આન્સર કી આવશે ત્યારે એ ખાલી તારીખ વિશે નહીં કે, પણ કદાચ એ પણ બતાવશે કે મૂલ્યાંકનના ધોરણો કેવા રહ્યા, પ્રશ્નોની ક્વોલિટી કેવી હતી, કેવા પ્રકારના વાંધાઓ ધ્યાનમાં લેવાયા છે. આ બધું પણ એમાંથી જાણવા મળી શકે છે.
ચોક્કસ. એનું વિશ્લેષણ કરવું પણ રસપ્રદ રહેશે કે આખરે કયા પ્રશ્નોમાં ફેરફાર થયા અને કેમ થયા.
બિલકુલ. તો એના પર નજર રાખીશું. આજની ચર્ચા માટે ખૂબ ખૂબ આભાર.
આભાર.